નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11, વિષય ગુજરાતી, કાવ્ય 13, પરાજયની જીત, ભાગ 3 સમજવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1 અને 2માં સમજ્યા હતા કે સમ્રાટ અશોકે યુદ્ધમાં જીત મેળવીને કલિંગ નગરીને સ્મશાનમાં ફેરવી નાખી હતી. કલિંગની સમગ્ર ધરતી પર મૃતદેહો પડ્યા હતા. જાણે શબોના શબ્દથી એની વિજયગાથા લખાઈ હતી. એણે અનેક માનવોનો વિનાશ કર્યો હતો, એમના જીવન ઉજાડી નાખ્યા હતા. એના વિજયનું આ જે દ્રશ્ય છે એ ખૂબ જ ભયાનક હતું. તો ત્યાર પછી હવે આપણે આગળ સમજીએ. તો આપણે આગળ જોઈએ કે ભાર એ અંતરે આજે જયનો ના શકે ખમી, ઘડી ઉઠે ઘડી બેસે, ફરે છે શિબિરે ઘડી, એનો જ જય આવ્યો છે આજ એના પરે ચડી. તો અહીંયા ભાર એટલે કે બોજ અને ખમવું એટલે કે સહન કરવું. તો આજે રાજાનું જે હૃદય છે, એમનો જે અજંપો છે, એ એમનો ભાર છે એ સહન કરી શકતું નથી. થોડીવાર એ રાજા ઉઠે છે, થોડીવાર બેસે છે, તો થોડીક વાર એ શિબિરમાં આંટા મારે છે. તો આજે એમનો જ આ જે વિજય છે એના પર ચડી બેઠો છે. ત્યાર પછી આપણે જોઈએ, જે જીતે નવ જીત્યા મનુજના હૈયા નહીં જીત એ, જે જીતે રચ્યા મસાણ નવ એ સાચી કદી જીત છે. જે જીતે નવલું કશું ન સર્જ્યું એને કહું જીત શે, જેથી માનવ માનવી મટી જતો છે જીત કે હાર એ. ઉચ્ચારે મન રાજાનું હાર એ હાર છે નક્કી, કદીએ ખડકની ધાર જીત ના સર્જી શકે. તો અહીંયા મનુજ એટલે કે મનુષ્ય, મસાણ એટલે કે સ્મશાન, નવલું એટલે કે નવીન, સર્જ્યું એટલે કે સર્જન કર્યું, શે એટલે શા માટે, સિદ્ધ અથવા તો કઈ રીતે, માનવી એટલે કે માનવી મટી એટલે કે માનવતા ભૂલી, ખડક એટલે કે તલવાર. તો અહીંયા આપણે જોઈએ કે રાજા છે એ વિચારે છે કે જે જીતથી મનુષ્યના હૈયા ન જીતી શકાય એ ક્યારે પણ સાચી જીત કહી શકાય નહીં. જે જીતથી સ્મશાનનું સર્જન થાય છે એ કદી પણ સાચી જીત કહેવાય નહીં.
જે જીતથી કાંઈ પણ નવીન સર્જન થયું નથી એ જીત હું કઈ રીતે જીતી શકું? અને જે જીતથી માનવ છે એ પોતાની માનવતા ભૂલી જાય છે, માનવીની માનવતા મટી જાય છે, એ જીત છે કે હાર છે? તો રાજાનું મન એને જવાબ આપે છે કે નક્કી હાર જ છે. ક્યારેય પણ તલવારની ધારથી જીત છે એ આપણને મળી શકતી નથી. તલવારની ધાર જીત આપી શકે નહીં. તો ત્યાર પછી આપણે આગળ જોઈએ. નથી વિસ્તારવી સત્તા ખડકની જીત ના ચહું, મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું. હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ નથી વડી, આજથી કરમાં મારા રહેશે ધર્મની છડી. તો અહીંયા આપણે જોઈએ કે વડી એટલે કે મોટી અને છડી એટલે કે લાકડી. તો અહીંયા રાજા છે એ એવું કહે છે કે મારે મારી સત્તા છે એને મારે વિસ્તારવી નથી. હું તલવારથી જીત ઈચ્છતો નથી, મારે તો માનવીના હૈયા અપનાવવા છે. હૈયાની શક્તિથી બીજી કોઈ પણ શક્તિ મોટી નથી. તો આજથી મારા હાથમાં ધર્મની છડી રહેશે. તો અહીંયા આપણને જે રાજા છે એના આપણને ઉદાત્ત ભાવના જોવા મળે છે કે અશોક યુદ્ધ દ્વારા મળતી જીતને સાચી જીત માનતા નથી. જે જીત મનુષ્યના હૈયાને જીતી ન શકે એ સાચી જીત નથી. કેવળ સત્તા વિસ્તારવા માટે યુદ્ધ કરવાથી જીત મળે છે, પરંતુ એને માટે માનવ માનવ મટી જાય છે, એ જીત નહીં પણ હાર છે. અને સમ્રાટ અશોક માનવના હૈયાને અપનાવવા ઈચ્છે છે. માનવના કલ્યાણ માટે ધર્મના આદેશ પ્રમાણે હિંસાનો માર્ગ નહીં પણ અહિંસા અને કરુણાનો માર્ગ સાચો છે. તો આપણે અહીંયા અશોકની ઉદાત્ત ભાવના છે એ આપણે જોઈ શકીએ છીએ. તો ત્યાર પછી આપણે આગળ જોઈએ. તમે હવે ખડક રહો જ મ્યાનમાં, કલ્યાણમાં માનવના નકામા. ઓ ધર્મ, આદેશ દિયો તમારો, ને એ જ થાશે બસ માર્ગ મારો. તો અહીંયા રાજા કહે છે કે તલવાર, તમે હવે મ્યાનમાં જ રહો, તમે માનવના કલ્યાણ માટે નકામા છો. ધર્મને કહે છે કે તમે મને આદેશ આપો, બસ એ જ મારો આગળ જીવનનો મારો માર્ગ થશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. પૂર્વમાં તેજ કેરી ત્યાં દેખાઈ નવમંજરી, રાયના અંતરે શ્રદ્ધા નવા લઈ તેજ સંચરી. નવમંજરી એટલે કે નવી કૂંપણ અથવા તો નવચેતના અને સંચરી એટલે કે આગળ જવું. ત્યાં તો પૂર્વમાંથી રાજાને તેજ દેખાય છે, નવી કૂંપણો દેખાય છે. રાજાના અંતરમાં શ્રદ્ધા, નવા તેજ, નવ જાગૃતિ જાગે છે અને તે લઈ રાજા છે એ આગળ વધે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આખું કાવ્ય છે એ ટૂંકમાં સમજીએ તો અશોક છે એ મગધ દેશનો પરાક્રમી રાજા હતો. એણે કલિંગ પર ચડાઈ કરી અને યુદ્ધમાં જીત મેળવી, પણ કલિંગ નગરી સ્મશાનમાં ફેરવાઈ ગઈ. શરૂઆતમાં અશોક રાજાના મનમાં વિજયનો ગર્વ હતો. એણે જાતે પોતાની જીતને જોવા નગરીમાં પ્રવેશ કર્યો. કલિંગની ધરતી પર ચારે બાજુ મૃતદેહો જોઈને એનું હૃદય કાંપી ઉઠે છે. એને થયું કે જાણે એ પોતાની વિજયગાથા શબોની લિપિમાં વાંચી રહ્યો છે. એ પોતાની જીતને સહન નથી કરી શકતો. એને પશ્ચાતાપ થાય છે. આટલા લોકોનો સંહાર કર્યો અને એમના જીવન છે એ ખંડેર જેવા કરી દીધા, તેથી એમને પસ્તાવો થાય છે. જે જીતથી સ્મશાન ઊભા થાય એ કદીએ સાચી જીત ન કહેવાય. એના મનમાં આવું મંથન ચાલે છે. શું આમાં મારી મહાનતા ગણું? શું આ મારો વિજય છે? શું આને હું મારું ગૌરવ માનું? રાજાના મનમાં આવા ઉચાટ થાય છે. એને થયું કે જે જીતથી માનવીના હૈયા ન જીતી શકાય એ જીત નથી. જે જીતથી કશું નવીન સર્જન ન થાય એ જીત ક્યારેય પણ કહેવાય નહીં. તલવારની ધારથી મેળવેલી જીતમાં એને પોતાની હાર દેખાય છે. હવે એના મનમાં તલવારના બળે પોતાની સત્તા વિસ્તારવાની લાલચ રહેલી નથી. માનવી પ્રત્યે કરુણા જાગતા અશોક ધર્મના શરણે જાય છે. એ હિંસાનો માર્ગ છોડીને અહિંસાનો માર્ગ અપનાવે છે. આમ ઊંડા મનોમંથન પછી અશોક તલવારને સદાને માટે મ્યાનમાં મૂકી દે છે. એનામાં જાગેલો કરુણ ભાવ એને માનવ કલ્યાણના માર્ગે વાળે છે. આ નિર્ણય લેતા જ અશોકને પૂર્વ દિશામાંથી તેજની નવમંજરી દેખાય છે. તે અંતરમાં શ્રદ્ધા રાખી એ તેજના માર્ગે આગળ વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરાજયની જીત ખંડ કાવ્ય દ્વારા આપણને માનવ સંદેશ મળે છે. આ માનવ સંદેશ એ છે કે તલવારની ધારથી જીત અને સત્તા મળી શકે છે, પરંતુ માનવીના હૈયા જીતી શકાતા નથી. જે જીતથી વાતાવરણ સ્મશાનમાં પલટાઈ જાય એ સાચી જીત નથી. જે જીત મેળવવા માનવમાંથી માનવતા ચાલી જાય એ જીત નથી, પણ હાર છે. હૈયાની શક્તિથી બીજી કોઈ શક્તિ મોટી નથી. અહિંસા અને કરુણા એ જ સાચો માનવ ધર્મ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કાવ્ય છે એ સમજાઈ ગયું હશે. અહીંયા આપણું આખું કાવ્ય છે એ પૂરું થાય છે. Thank you.